હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. છે આજે આપણે બનાવવાનું છે રાયતું, એટલે કે હમણાં ટૂંક જ સમયની અંદર છે કે આપણે સાતમ આઠમ એવા મસ્ત મસ્ત છે કે પરબ આવવાના છે. તો આપણે પરબમાં છે કે આપણા ગામડામાં બધા છે કે રાયતું બનાવતા હોય, શેવલીનું દહીંનું બંનેનું મિક્સ કરીને જ્યાં બનતું હોય ને એને રાયતું કહે અમારે. તો મને શું કહે ને એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. તો આજે છે કે આપણે ફૂલ રેસીપી બનાવવાના છે, એ કે હમણાં ટૂંક સમયની અંદર સાતમ આઠમ આવે છે, જેમાં ઘણા બધા બનાવતા તો હોય, અમારે તો સાતમ આઠમમાં બનતું જ હોય. એટલે આજે છે કે આપણે Recipe video બનાવવાનો છે. તો હવે કરીએ આપણે ચાલુ. પહેલેથી તે સેટ એન્ડ સુધી જવું તો બની જાય ને ત્યાં સુધી બધી સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળી જશે. તો હાલો કરીએ શરૂ.
અત્યારે જો આપણે આવી ગયા છીએ મેળવણ કરવા, દૂધનું અને છાશનું બેનું ભેગું મેળવણ કરવાનું છે. તો અત્યારમાં આપણે કરવાનું છે મેળવણ. તમારે જેટલું દૂધ ને એવું લેવું હોય એટલું તમે લઈ શકો. દૂધ દૂધ તમારે પાંચસો લેવું હોય તો પાંચસો લઈ શકો, કિલો લેવું હોય તો કિલો લઈ શકો. અમે તમારા પૂરતી લીધેલું છે. તો અત્યારમાં આપણે કરી નાખીએ મેળવણ. જો એટલું અમે દૂધ લીધું છે, અમે અમારે થાય એટલું લીધું છે. હવે એમાં નાખી દઈએ આપણે થોડીક છાશ. હવે આપણે બરણીને છે ને બાર કલાક રહેવા દેવાની છે, એટલે સવારમાં દહીં મળી જાય છે. પછી સવારમાં બનાવવાનું છે આપણે રાયતું, એટલા માટે આપણે હવે સવારમાં બરણી ખોલવાની છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને આપણે જો સાંજે આપણે મેળવેલું હતું દૂધ અને દહીં બે ભેગું મેળવેલું હતું. તો અત્યારમાં આપણું દહીં કમ્પ્લીટ બની ગયું છે. તો આપણે બરણી ખોલીને જોઈ લઈએ કે દહીં મળી ગયું કે નહીં મળ્યું. આપણે બાર બાર કલાક પૂરી થઈ ગઈ છે, તો આપણે બરણી ખોલી લઈએ. જો આપણું સરસ મજાનું દહીં મળી ગયું છે. તો આનું બનાવવાનું છે આપણે રાયતું. તો સૌપ્રથમ તો પહેલાં છે કે હવે આપણે રાઈને ખાંડવી પડશે, પછી આપણું રાયતું બનશે. તો પહેલાં આપણે રાઈને ખાંડી નાખીએ. આપણે જો લઈ લીધી છે હવે રાઈ, તો રાઈને આપણે ખાંડવાની છે. આપણી રાઈ કમ્પ્લીટ ખંડાઈ ગઈ છે. તો હવે આપણે લઈ લીધી છે તપેલી અને તપેલીમાં નાખવાની છે આપણે દહીં.
તેલ.
હવે આપણે જો એટલું કમ્પ્લીટ કર્યું છે અને હવે તો આપણે બનાવતા આવડતું નથી, કેમ કે રાયતું બરોબર છે કે હાથમ આઠમ હોય ને તો હાથમ હોય ને તે તમારી મમ્મી જ બનાવે. તમારી મમ્મીને મસ્ત બનાવતા આવડે કે એટલા માટે આજે રાયતું બનાવે છે મારા મમ્મી.
જય માતાજી, બાપા સીતારામ. હવે હું બનાવું છું રાયતું. નિમક, હળદર, હવે ધાણા જીરું, લાલ મરચું લસણ વાળું નાખી દઈએ. હવે તેલ. હવે આપણે નાખી દઈએ રાઈ.
હવે આપણે નાખી દઈએ સેવલી. હવે આપણે હલાવી નાખીએ. હવે આપણે બની ગયું છે કપલેટ રાયતું. તો હવે એને ઢાંકી દઈએ.
હવે આપણું રાયતું કમ્પ્લીટ બની ગયું છે. આપણે છે ને ત્રણ કલાક નગર હવે રહેવા દેવું પડશે. ત્રણ કલાક પછી રાયતું પાકશે ને પછી એને ખોલવાનું અને પછી તો આપણે ખાવાનું, ત્યાં નગર ખાવાનું નહીં, કેમ કે રાયતા પાકતા વાર લાગી જાય કે એટલા માટે. હવે આપણું રાયતું કમ્પ્લીટ બની ગયું છે, તો આપણે બેસી ગયા છે એ જમવા. મસ્ત બન્યું હો.
સુપર બન્યું હો.
સુપર બન્યું, મસ્ત.
ભાઈ તો મસ્ત બનાવ્યો હો ભાઈ.